નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મહાકાળી માની એક સત્ય ઘટનાની વાત કરીશું જે કદાચ તમે નહીં સાંભળી હોય. તો મિત્રો, તમે ખાપરા અને ઝવેરીનું નામ તો સાંભળ્યું જ હશે. તો મિત્રો, મહાકાળી માની સાથે જોડાયેલો તેમનો એક રસપ્રદ ઇતિહાસ છે, તો ચાલો તેને વિસ્તારથી જાણીએ. મિત્રો, પાવાગઢમાં રાજા પતઈ રાજાના રાજ પછી મોહમ્મદ શાહ બેગડાનું રાજ ચાલતું હતું અને ત્યારે મોહમ્મદ શાહ બેગડો માથાભારે રાજાની છાપ ધરાવતો હતો અને પાવાગઢમાં ત્યારે બે ચોર પણ હતા અને જેમાં એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી હતું. અને આ ખાપરો અને ઝવેરી માતા મહાકાળી માના ખૂબ જ મોટા ભગત હતા અને તેઓ જે કાંઈ પણ ચોરી કરતા તેનો ત્રીજો ભાગ માતા મહાકાળી માને ધરાવી દેતા. અને આ ખાપરો અને ઝવેરી પાવાગઢમાં મહાકાળી માતાના જોરે ખૂબ જ ચોરીઓ કરતા અને માતા મહાકાળી પણ તેમને હંમેશા સાથ આપતા, કારણ કે ખાપરો અને ઝવેરી જે ચોરી કરીને લાવતા હતા તેમાંથી તેઓ ઘણો બધો ભાગ તેઓ ગરીબોમાં પણ આપતા હતા અને જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ પણ કરતા હતા. અને આમ એક દિવસની વાત છે અને ત્યારે ખાપરો અને ઝવેરીએ વિચાર કર્યો કે આપણે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જઈએ. અને આમ વિચારી અને બંને જણા મહાકાળી માતાજીના મઢે જાય છે અને જઈ અને માતાજીને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા માડી, આજે જો તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જવું છે. અને એટલે માતા મહાકાળીએ પણ રજા આપી અને કહ્યું કે મારા દીકરાઓ, તમે બંને મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઓ છો તો હું પણ તમારી સાથે જ છું, પણ સાંભળો, આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. કે ભલે માડી, હવે પછી અમે ચોરી નહીં કરીએ. અને આમ પછી ખાપરો અને ઝવેરી રાત્રે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા ઉતર્યા અને રાજમહેલમાં ઘૂસી અને બંને જણાએ કિંમતી રત્ન ઉપાડ્યા. અને પછી બંને વિચાર કરે છે કે આપણે જો આ ચારે ચાર રત્ન લઈ જઈશું ને તો મોહમ્મદ શાહ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી કોણે કરી, એટલે આપણે એક રત્ન પાછું મૂકીએ અને ત્રણ રત્ન લઈ જઈએ તો મોહમ્મદ શાહ બેગડાને ખબર પડશે કે સામે ચોર પણ માથા ભારે છે. અને આમ રાત્રે ચોરી કરી અને બંને જણાએ ત્રણ રત્નો ઉપાડી અને ત્યાંથી નીકળી ગયા અને પોતાના ઘર ભેગા થઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યાં તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી થઈ ચોરી થઈ એવી બૂમો પડવા લાગી. એટલે મોહમ્મદ શાહ બેગડાએ તેના વજીરને કહ્યું કે મારા રાજ્યમાં ચોરી કરે એવા આપણા પાવાગઢમાં કોણ હશે અને મારી આવી ધાક છે, આમ છતાં પણ એમણે મારા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કેવી રીતે કરી?
અને ત્યારે વજીર કહે છે કે આપણા પાવાગઢમાં બે જ માથા ભારે ચોર છે જેમણે આ ચોરી કરી હશે, પણ હુજુર, હજી સુધી એ પાવાગઢના બે ચોરને આજ દિવસ સુધી કોઈએ જોયા જ નથી અને ખાલી એમનું નામ બધાને ખબર છે, જેમાં એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી છે, બાકી તેમને કોઈએ જોયા નથી. અને એટલે પછી રાજાએ પાવાગઢમાં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે હું જે ઢોલિયા ઉપર સૂવું છું ને તે ચારે પાયા સોનાના છે, તો જો ખાપરા અને ઝવેરીએ અસલી તેમની માનું દૂધ પીધું હોય ને તો આ રાજ્યમાં ફરીથી ચોરી કરી બતાવે અને એ મારા ઢોલિયાના ચારે પાયા તેઓ ચોરી બતાવે. અને પછી જ્યારે આ ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે તેઓ બંને જણા પાછા મહાકાળી માના મઢે આવ્યા અને કહેવા લાગ્યા કે હે માડી, અમે તો ત્રણ રત્ન ચોરી અને લાવ્યા છીએ અને અમારી સાત પેઢીઓ ખાય ને તો પણ તે ખૂટે એમ નથી, પણ આ તો ચુનૌતી કહેવાય અને આજે મોહમ્મદ શાહ બેગડાએ અમારી સામું ચુનૌતી કરી છે, પણ મારી મહાકાળી જો તારી રજા હોય ને તો અમારે એ મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં તેમના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી લાવવા છે. એટલે મહાકાળીમાં બોલ્યા કે હું મહાકાળી તમારી સાથે આવું છું અને જો મોહમ્મદ શાહ બેગડાના હાથમાં તમને આવવા દઉં ને તો મારું નામ પણ ગઢ પાવાની કાળકા ન કહેવાય અને મારું વેણ કોઈ દી ખોટું ના પડે. અને આમ ખાપરો અને ઝવેરી અને સાથે મહાકાળી માતા આ મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં આવ્યા અને આવી અને રાજાના ઢોલિયે આવ્યા અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ શાહ બેગડાના ઢોલિયાના એક એક પાયા કાઢી રહ્યા છે અને તેની જગ્યાએ લાકડાના ટેકા મૂકી રહ્યા છે. અને મહાકાળીમાં આ ઘટનાને જોઈ અને મરક મરક હસી રહ્યા છે અને આ મોહમ્મદ શાહ બેગડાના સોનાના ચારે પાયા ચોરી અને તેની જગ્યાએ લાકડાના પાયા ત્યાં લગાવી અને પાછા રાતોરાત ઘરે આવી જાય છે. અને આમ કરતાં કરતાં બીજો દિવસ ઉગ્યો અને રાજા ઉઠ્યો અને નજર કરીને નીચે જુએ છે તો સોનાના પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા હોય છે. અને ત્યારે રાજા વિચાર કરે છે કે આ બંને ચોરો તો બહુ જબરા અને માથા ભારે છે અને મારે આ બંનેને જોવા પડશે. અને પછી પાછા મોહમ્મદ શાહ બેગડાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે મારા રાજ્યમાં સોના અને ચાંદીની ગુણીઓથી ભરેલું એક ઊંટ ફરતું મૂક્યું છે અને જો તમે જબરા હોય ને તો આ ઊંટને ચોરી બતાવો તો તમને માનું કે તમે ખરા ચોર કહેવાય અને ખરા બારવટિયા કહેવાઓ. અને ત્યારે આ ઢંઢેરાની ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે પાછા બંને મહાકાળી માના મઢડે આવ્યા અને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા, માડી આજે મોહમ્મદ શાહ બેગડા હાથે ભરાણો છે, પણ માડી જો આજે તું રજા આપતી હોય ને તો એનો ઘમંડ ઉતારી નાખવો છે કે તું તો બહારથી આવેલો આક્રમણ કરી અને લૂંટેલું આ રાજ્ય છે, પણ અમે તો માતા મહાકાળીના જોરે ચોરી કરનારા બારવટિયા છીએ, એ માડી આજે તેને બતાવી દેવું છે. અને માડી આજે જો તારી રજા હોય ને તો આ ઊંટને પકડવા અમારે બંનેને જવું પડશે પાવાગઢમાં. અને ત્યારે માતા મહાકાળીએ પણ રજા આપી અને આમ ખાપરો અને ઝવેરી એ ઊંટને પકડવા માર્ગે પડ્યા અને ઊંટને પકડવા તેઓ ખૂબ જ મહેનત કરે છે. અને ઊંટને પકડવું કાંઈ જેવું તેવું હતું નહીં, પરંતુ ખૂબ જ અઘરું હતું. અને આ ઊંટની સુરક્ષા માટે લગભગ 50 સૈનિકોની ટુકડી તેની પાછળ રાખેલી અને રાત દિવસ તેઓ આ ઊંટની પાછળ પહેરો ભરતા હતા. એટલે આ ઊંટ જ્યાં પણ જાય ત્યાં ત્યાં એ 50 સૈનિકોની ટુકડી સાથે સાથે રહેતી હતી. અને પછી ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલો ખવડાવવાનું શરૂ કર્યું. અને આમ એક દિવસ રોટલો ખવડાવ્યા પછી બીજા દિવસે પણ રોટલો ખવડાવ્યો અને આમ કરતાં કરતાં 10-10 દિવસ રોટલા ખવડાવી અને આ ઊંટને ત્યાં આવવા માટે હેવાયું કર્યું. અને એટલે પછી આ ઊંટ રોજ ફરતું ફરતું ખાપરા અને ઝવેરીના ઘર પાસે પહોંચી જાય અને રોટલો ખાવા માટે ઊભું રહી જતું. અને 10-12 દિવસ થયા એટલે આ 50 સૈનિકો પણ કંટાળી ગયા કે આ ઊંટને ચોરવા તો કોઈ આવતું જ નથી અને આ ઊંટ એટલામાં જ ફર્યા કરે છે. અને પછી એક દિવસની રાત્રે આ ઊંટ ખાપરા અને ઝવેરીના ઘર પાસે આવ્યો અને ખાપરા અને ઝવેરીએ તેમને રોટલો ન આપ્યો. એટલે આ ઊંટ પણ રોટલાની લાલચે આવી અને ખાપરા અને ઝવેરીના ઘર પાસે જ ઊંઘી ગયો. અને પેલા સૈનિકો પણ ઊંટને જોતા જોતા થોડી જ વારમાં ત્યાં આંખો મીંચી અને સૂઈ ગયા કે આજે 10-10 12-12 દિવસ થવા આવ્યા તો આજ દિવસ સુધી આ ઊંટને કોઈ ચોરવા તો આવ્યું નથી, તો આજે શું આવવાનું છે? અને આમ ત્યાં સૈનિકો પણ સૂઈ જાય છે. અને આમ ત્યાં થોડી જ વારમાં ખાપરો અને ઝવેરી આવે છે અને આખે આખો ઊંટને ઉપાડી અને પોતાના ઘરના ભોયરામાં લઈ જાય છે. અને પછી બીજા દિવસે રાજાને ખબર પડી કે આ ચોર પકડાય એમ નથી અને આજે તેમનું ઊંટ પણ ચોરાઈ ગયું છે. અને એટલે રાજાએ ફરીવાર ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે તમારી બધી જ ચોરીઓ મોહમ્મદ શાહ બેગડાએ માફ કરી દીધી છે અને તમને કોઈએ જોયા નથી, એટલે તમને જોવા માગે છે અને તમને મહેલમાં બોલાવી અને તમને ઇનામ પણ આપવાનું છે. એટલે ખાપરા અને ઝવેરી જ્યાં પણ હોય ત્યાં આવી અને મહેલમાં હાજર થાય. અને ત્યારે આ વાત જ્યારે ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે તેઓ પાછા મહાકાળી માની પાસે જાય છે અને જઈને કહે છે કે હે માડી, મોહમ્મદ શાહ બેગડાએ અમને રાજ્યમાં તેડાવ્યા છે, પણ માડી જો તારી રજા હોય અને ત્યાં અમારી ઉપર કોઈ પણ પ્રકારનો દગો ના થવાનો હોય ને તો અમે મોહમ્મદ શાહ બેગડાના રાજમહેલમાં જઈએ. કેમ કે માડી આ તો માથા ભારે રાજા કહેવાય, ક્યાંક અમને મહેલમાં બોલાવી અને અમારી સાથે છેતરપિંડી કરી અને ફાંસીના માછડે ચડાવી દે તો માડી. એટલે મહાકાળીમાં બોલ્યા કે હે ખાપરા અને ઝવેરી, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને રાજાને પણ શરમાવી નાખે ને એવા સરસ મજાના કપડાં પહેરી અને તમે રાજમહેલમાં જઈ શકો છો.
અને ત્યાં જો તમારો વાળ પણ વાંકો થવા દઉં ને તો ગાંડી ગુજરાતમાં આવેલું મારું મહાકાળીનું નકામું છે અને હું તમારી સાથે જ છું અને તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. અને પછી તો આમ ખાપરો અને ઝવેરી રાજમહેલમાં ગયા અને પછી તો મોહમ્મદ શાહ બેગડાએ બંનેને સારા સામૈયા કરી અને બંનેને ઇનામ આપ્યું અને તેમને બધાની વચ્ચે સભામાં બોલાવી અને તેમને સન્માનિત પણ કરવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે ખાપરો અને ઝવેરી માતા મહાકાળી માની ભક્તિમાં વશ થઈ અને આવા કામ કરે છે અને માતા મહાકાળી પણ તેમની ભક્તિની લાજ રાખે છે અને હંમેશા તેમના નામને ક્યારેય ડૂબવા દીધું નથી. તો મિત્રો, આવા કામ છે મારી મહાકાળી માના. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમને નમ્ર વિનંતી છે કે મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો, કેમ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમારા માટે અવારનવાર અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.